નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો કચ્છમાં ફરી ભૂકંપનો આંચકો નોંધાયો છે. ભચાઉ નજીક તેનું કેન્દ્રબિંદુ નોંધાયું. કચ્છની ધરતી ધ્રુજવાનો સિલસિલો યથાવત છે. ગઈકાલે અઠવાડિયામાં બીજી વખત ભૂકંપનો આંચકો આવ્યો છે. કચ્છના ભચાઉથી સોળ કિલોમીટર દૂર આવેલા ખેરાઈ ગામ નજીક ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. જોકે આ ભૂકંપની તીવ્રતા ત્રણ પોઈન્ટ એક નોંધાઈ છે. આ પહેલાં ત્રણ તારીખે કચ્છમાં ત્રણની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે વાહન ચાલકો માટે સારા સમાચાર આવ્યા છે. લર્નિંગ લાયસન્સ મેળવવું હવે સરળ થશે. રાજ્યમાં લર્નિંગ લાયસન્સની પરીક્ષાના નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જોકે પરીક્ષામાં અગાઉ પંદરમાંથી અગિયાર પ્રશ્નો સાચા જવાબ આપનારને જ લાયસન્સ મળતું હતું, પરંતુ હવેથી પંદરમાંથી નવ પ્રશ્નોના સાચા જવાબ આપનારને પણ લર્નિંગ લાયસન્સ મળી જશે. ગુજરાતની આરટીઓ સિસ્ટમમાં આ સુધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અડતાલીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરેલા વરસાદના આંકડા પ્રમાણે શનિવારે સવારે છ વાગ્યાથી લઈને રવિવારે સવારે છ વાગ્યા સુધીમાં ચોવીસ કલાકમાં કુલ અડતાલીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો, જેમાં આઠ તાલુકાઓમાં એક ઇંચથી સાડા ત્રણ ઇંચ સુધી વરસાદ વરસ્યો હતો. જેમાં સૌથી વધારે તાપીના ડોલવણમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે ડાંગના વઘઈમાં સત્યાસી એમએમ તો આહવામાં ચુમ્મોતેર એમએમ વરસાદ વરસ્યો હતો, જ્યારે વાસંદામાં ઓગણસિત્તેર એમએમ તો સુબીરમાં પણ ઓગણસિત્તેર એમએમ વરસાદ વરસ્યો હતો, જ્યારે વલસાડના ધરમપુરમાં પાસઠ એમએમ તો કપરાડામાં સુડતાલીસ એમએમ વરસાદ વરસ્યો હતો. નવસારીના ખેરગામમાં પણ સુડતાલીસ એમએમ તો વલસાડના પારડીમાં અઠ્યાવીસ એમએમ વરસાદ વરસ્યો હતો. જોકે ગઈકાલે સૌથી વધુ વરસાદનો જોર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રહ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં સીએનજી ગેસના ભાવમાં વધારો કરાયો છે. ગુજરાતમાં પેટ્રોલ, ડીઝલ, શાકભાજી, ખાદ્યતેલની સાથે સાથે અનેક જીવન જરૂરિયાતી વસ્તુઓના ભાવ વધી રહ્યા છે, ત્યારે આ વચ્ચે સીએનજીના ભાવમાં વધારો થયો છે. Gujarat ગેસ કંપનીએ સીધો જ એક રૂપિયાનો ભાવ વધારો કર્યો છે. તેના લીધે સીએનજી વાહન ચાલકો પર મોટો બોજ પડશે. પહેલાં સીએનજીનો પ્રતિ કિલોનો ભાવ ચુમ્મોતેર પોઈન્ટ છવ્વીસ રૂપિયા હતો, જે હવે વધીને પંચોતેર પોઈન્ટ છવ્વીસ રૂપિયા પ્રતિ કિલો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અયોધ્યાની જેમ ગુજરાતમાં પણ ભાજપ હારશે, રાહુલ ગાંધીએ મોટું નિવેદન આપ્યું છે. અમદાવાદના કોંગ્રેસ ભવન ખાતે રાહુલ ગાંધીએ સંબોધન આપ્યું હતું. રાહુલ ગાંધીએ અમદાવાદમાં કોંગ્રેસ કાર્યકરોને સંબોધતા કહ્યું હતું કે કોંગ્રેસ ગુજરાતમાં ભાજપ અને નરેન્દ્ર મોદીને હરાવશે. કોંગ્રેસ કાર્યકર્તા ડરતા નથી, અમારા બબ્બર શેર ભાજપને હરાવશે. તેમણે કહ્યું હતું કે અયોધ્યાની જેમ ગુજરાતમાં પણ ભાજપ હારશે.
કોંગ્રેસ આ વખતે ગુજરાતમાં જુસ્સા સાથે લડશે અને ચોક્કસપણે ભાજપને હરાવશે. લોકસભાનો મેનિફેસ્ટો જોઈને ભાજપ ડરી ગઈ હતી, જોકે હવે ગુજરાતમાં પણ જનતાને પૂછીને મેનિફેસ્ટો બનાવવામાં આવશે.
इन्होंने हमारे हमारे ऑफिस पे धमकाकर, ऑफिस को तोड़कर हमें चैलेंज दिया है। चैलेंज क्या है? Gujarat के चुनाव में मैं आपको बता रहा हूं, हम सब मिलकर इनको Gujarat में हराने जा रहे हैं। जो हमने कहा, और लिख के ले लो, लिख के ले लो, कांग्रेस पार्टी की जो आत्मा है वो Gujarat के चुनाव में लड़ेगी और नरेंद्र modi और बीजेपी को Gujarat में जैसे हमने अयोध्या में हराया है, वैसे ही हम Gujarat में इनको हराने जा रहे हैं। कौन हराएगा? हमारे लीडर हराएंगे, हमारे बब्बर शेर टाइगर हराएंगे।
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજથી રાજ્યમાં વરસાદનું જોર સાવ ઓછું થઈ જશે. આજે ખાસ કરીને પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, નર્મદા આ જે વિસ્તારો છે તેના છૂટાછવાયા વિસ્તારોમાં કોઈક સ્થળે ભારે વરસાદી ઝાપટા વરસી જાય. તે સિવાય રાજ્યના તમામ સ્થળોએ સામાન્ય છાટાછૂટીથી હળવા વરસાદી ઝાપટા આજે જોવા મળશે. જોકે આજે ભારેથી અતિ ભારે વરસાદની કોઈ જ શક્યતાઓ રહેલી નથી. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આવનારી પંદર તારીખ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા વરસતા રહેશે. જોકે કોઈક સ્થળે જ ભારે વરસાદ વરસશે, પરંતુ વરસાદનો સારો રાઉન્ડ સત્તર તારીખ બાદ જોવા મળી શકે છે. ખાસ કરીને બાર તારીખ બાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ફરીથી વરસાદનું જોર વધશે, પરંતુ સોળ તારીખથી લઈને પછીના દિવસોમાં દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદનું જોર વધશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં બમ્પર તેજી જોવા મળી રહી છે. સોના અને ચાંદીના ભાવમાં ગઈકાલે જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. ચોવીસ કેરેટ સોનું રૂપિયા સાતસો ને દસ મોંઘું થઈને તોતેર હજાર આઠસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું રૂપિયા સડસઠ હજાર છસો ને પચાસ અને અઢાર કેરેટ સોનું રૂપિયા પંચાવન હજાર પાંચસો ને ત્રીસ પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. તો ચાંદી સોળસો રૂપિયા મોંઘી થઈને ચોરાણું હજાર આઠસો રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ત્રેવીસમી જુલાઈએ દેશને પૂર્ણ બજેટ મળશે. બાવીસ જુલાઈથી બાર ઓગસ્ટ સુધી બજેટ સત્ર ચાલશે. અઢારમી લોકસભાના ગઠન બાદ હવે modi સરકાર પોતાના ત્રીજા કાર્યકાળનું પ્રથમ બજેટ રજૂ કરવા જઈ રહી છે.
ત્રેવીસમી જુલાઈએ નાણામંત્રી નિર્મલા સીતારમણ સંસદમાં બજેટ રજૂ કરશે. નોંધનીય છે કે આ વર્ષે ચૂંટણીના કારણે બે વખત બજેટ રજૂ થઈ રહ્યું છે. પહેલી ફેબ્રુઆરીના રોજ વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. હવે નવી સરકારના ગઠન બાદ પૂર્ણ બજેટ રજૂ કરવામાં આવશે. બજેટની સાથે જ નાણામંત્રી નિર્મલા સીતારમણ એક અનોખો રેકોર્ડ પણ પોતાના નામે કરશે. સતત સાત કેન્દ્રીય બજેટ રજૂ કરનાર તેઓ પ્રથમ નાણામંત્રી બની જશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધશે. બજેટ પહેલાં ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિની રકમ વધારી શકાય છે. ઘણા મીડિયા રિપોર્ટ્સ અનુસાર સરકાર પીએમ કિસાન સન્માન નિધિને છ હજાર રૂપિયાથી વધારીને આઠ હજાર રૂપિયા કરી શકે છે. ઉલ્લેખનીય છે કે હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા આપવામાં આવે છે. કેન્દ્ર સરકારની આ યોજનાનો લાભ અગિયાર કરોડથી પણ વધુ ખેડૂતોને મળે છે. જોકે થોડા દિવસ અગાઉ જ આરએસએસ સાથે જોડાયેલા સંગઠનોએ ખેડૂતોને લઈને સરકાર પાસે માંગણીઓ કરી હતી, જેમાં ભારતીય કિસાન સંઘ, ભારતીય મજદૂર સંઘ અને સ્વદેશી જાગરણ મંચે નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસે માંગણી કરી છે કે આવનારા બજેટમાં કિસાન સન્માન નિધિને વાર્ષિક રૂપિયા છ હજારથી વધારીને બાર હજાર કરવામાં આવે. ખેડૂત સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ બદ્રીનારાયણ ચૌધરીએ કહ્યું હતું કે અમે બાર મુખ્ય માંગણીઓ રજૂ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસની બોર્ડની પરીક્ષાઓ સત્યાવીસ ફેબ્રુઆરીથી જ પ્રારંભ થઈ જશે. પ્રથમ સત્ર છવ્વીસ ઓક્ટોબર સુધી ચાલશે. અઢાર નવેમ્બરથી દ્વિતીય સત્ર શરૂ થશે. Gujarat શિક્ષણ બોર્ડ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસનું એકેડેમિક કેલેન્ડર જાહેર કરાયું છે, જે અનુસાર બે હજાર પચીસની બોર્ડની ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા માર્ચના બદલે ફેબ્રુઆરીમાં શરૂ કરવાનું નક્કી કરાયું છે. બોર્ડની ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા સત્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ કરવામાં આવશે અને તેર માર્ચના રોજ પૂર્ણ થશે. આ ઉપરાંત વર્ષ દરમિયાન બસો ને સાડત્રીસ દિવસનો અભ્યાસ કરાવાશે. પ્રથમ શૈક્ષણિક સત્ર સત્યાવીસ ઓક્ટોબર સુધી ચાલશે. ત્યારબાદ અઠ્યાવીસ ઓક્ટોબરથી એકવીસ દિવસના દિવાળી વેકેશનનો પ્રારંભ થશે. જોકે પ્રથમ સત્રમાં ધોરણ નવથી બાર પ્રથમ પરીક્ષા ચૌદ ઓક્ટોબરથી લેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હાથરસ અને અમદાવાદ બાદ હવે આઠમી જુલાઈએ વિપક્ષ નેતા રાહુલ ગાંધી મણિપુર જશે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ અમદાવાદમાં કોંગ્રેસ કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરી હતી. થોડા દિવસ પહેલા કોંગ્રેસ કાર્યાલય બહાર થયેલ હિંસક બબાલ મામલે રાહુલ ગાંધી Gujarat આવ્યા હતા. અગાઉ તેમણે હાથરસ દુર્ઘટનાના પીડિતો સાથે મુલાકાત કરી હતી. હવે તેઓ આગામી આઠમી જુલાઈએ મણિપુરનો પ્રવાસ કરશે. નોંધનીય છે કે મણિપુરની પરિસ્થિતિ અંગે વિપક્ષ સતત modi સરકાર સામે સવાલો કરી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અગ્નિવીર એર ભરતી બે હજાર પચીસ માટે રજિસ્ટ્રેશન આઠ જુલાઈથી શરૂ થશે.
ભારતીય વાયુસેનામાં અગ્નિપથ યોજના હેઠળ અગ્નિવીર એર ભરતી બે હજાર પચીસ માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન આઠ જુલાઈથી શરૂ થશે. ઈચ્છુક ઉમેદવાર ભારતીય વાયુસેનાની સત્તાવાર website Agnipath Vayu dot C D A C dot in પરથી જાણકારી મેળવી શકશે. રજિસ્ટ્રેશન વિન્ડો આઠ જુલાઈએ સવારે અગિયાર કલાકથી અઠ્યાવીસ જુલાઈએ રાત્રે અગિયાર કલાક સુધી ઓપન રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યના નવ પોઈન્ટ ચુમ્માલીસ લાખ પેન્શનર્સ અને કર્મચારીઓ માટે ખુશખબર આવ્યા છે. ગુજરાતમાં નવ પોઈન્ટ ચુમ્માલીસ લાખ પેન્શનર્સ અને કર્મચારીઓ માટે Gujarat સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો જાહેર કરાયો છે. જોકે આ લાભ એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી લાગુ પડશે. એક જાન્યુઆરીથી ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધીની તફાવતની રકમ ત્રણ હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. સરકાર એરિયર્સ પેટે કુલ અગિયારસો ઓગણત્રીસ પોઈન્ટ એકાવન કરોડ રૂપિયા કર્મચારીઓને ચૂકવશે. જોકે મોંઘવારી ભથ્થાનો વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવાના તથા અન્ય એમ કુલ ચાર પોઈન્ટ એકોતેર લાખ કર્મયોગીઓ અને અંદાજે ચાર પોઈન્ટ તોતેર લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનર્સને મળવાપાત્ર થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ સાથે સંકળાયેલા આ કામો નહીં થઈ શકે. અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોનો વિભાગ Gujarat સરકાર દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં રેશન કાર્ડ સાથે સંકળાયેલ સેવાઓ ટૂંક સમય માટે ઉપલબ્ધ ન રહેવા અંગે જાહેરાત કરવામાં આવી છે. જેમાં જણાવવામાં આવ્યું છે કે જાહેર વિતરણ વ્યવસ્થાની સેવાઓને વધુ સુદૃઢ અને ઝડપી બનાવવા માટે રાજ્ય સરકારના રેશન કાર્ડ ડેટાબેઝ સર્વરના માઇગ્રેશનની કામગીરી શરૂ હોવાથી રાશન કાર્ડ સાથે સંકળાયેલ મુખ્ય સેવાઓ તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસને બુધવારથી તારીખ સાત સાત બે હજાર ચોવીસ સુધી એટલે કે આજ સુધી ઉપલબ્ધ રહેશે નહીં, જેની તમામ વિભાગો તથા તેની સાથે સંકળાયેલ તમામ કર્મચારીઓ, જિલ્લા કચેરીઓ, તાલુકા કચેરીઓ, ઝોનલ કચેરીઓ, ગ્રામ પંચાયત કચેરીઓ અને તમામ વ્યાજબી ભાવની દુકાનના સંચાલકશ્રીઓ અને લાભાર્થીઓને નોંધ લેવા વિનંતી કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.